Kevadiya ડિમોલેશનનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે દાદાનું બુલડોઝર છે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસના વિસ્તારમાં ફર્યું હતું અને એના જ કારણે ઘણા બધા આદિવાસીઓની રોજગારી છે તે છીનવાઈ હતી. પરંતુ ગઈકાલે ક્યાંક કોંગ્રેસ ભેગી થઈ હતી ને કોંગ્રેસે દરેક લોકોની મુલાકાત લીધી હતી કે જે લોકોના એની અંદર રોજગારી ગઈ છે, જે લોકોના લારી ગલ્લા તૂટ્યા છે. પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર shaktisinh gohilએ આકરા પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kevadiyaમાં જ્યારથી ડિમોલિશન કરવામાં આવ્યું છે ત્યારથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાથી લઈને દરેક આદિવાસી નેતાઓ છે એ લોકો એક બાદ એક અવાજ ઉપાડી રહ્યા છે. પરંતુ ક્યાંક હવે કોંગ્રેસ છે તે પણ આ મુદ્દે જાગી છે અને કોંગ્રેસ દ્વારા નર્મદા જિલ્લાના kevadiya ખાતે સંપૂર્ણ અમાનવીય રીતે લોકોના ઘર અને નાના નાના ધંધા રોજગારના ઠેકાણા તોડી પાડવામાં આવ્યા હતા અને એ જ વાતને લઈને કોંગ્રેસના પ્રમુખ shaktisinh gohil છે, તેની સાથે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, અનંત પટેલ, સુખરામ રાઠવા, દરેક એવા નેતાઓ છે કે જે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેને અસરગ્રસ્ત લોકોની મુલાકાત પણ કરી હતી. પરંતુ આ જ સમયે ક્યાંક shaktisinh gohil છે તેને સીધા જ પ્રહાર છે ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા હતા કે આદિવાસીને લઈને ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે તે હવે ધીરે ધીરે છતી થઈ રહી છે તેવી પણ ક્યાંક અનેક વાત કરવામાં આવી હતી. સૌથી પહેલા તો shaktisinh gohilને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
તો એ આદિવાસીના દીકરા એકલવ્યજીને આવડી અને એટલે એકલવ્યજીનો એ અંગૂઠો કાપી લેવાનો કે આની વિદ્યા ન રહે. આવી જ માનસિકતા ભાજપવાળાની છે, આને યાદ રાખ. અને આ હું હવામાં વાત નથી કરતો, અભિનંદન આપીશ. એક આઈએએસ અધિકારી ધવલભાઈ પટેલ આદિવાસી વિસ્તારમાં આંટો મારે છે, શાળાઓમાં જાય છે અને પછી સરકારને પત્ર લખે છે કે મેં જઈને જોયું આદિવાસી વિસ્તારમાં દીકરા દીકરીઓ તો બહુ તેજસ્વી છે. અહીંયા હમણાં જિગ્નેશભાઈ ને અનંતભાઈ કહેતા હતા, એને ઝાડુ મારવાની કે કોઈની ચાદર બદલવાની નહીં, એને મોટા અધિકારી બનવાની ક્ષમતા છે એના. પણ નિશાળમાં જાય તો એક તો શાળાનું જ ઠેકાણું નથી, 1 થી 7 ધોરણ હોય અને ભણાવનારો શિક્ષક એક હોય તો એ ભણે ક્યાંથી બાળક? અને બીજી તરફ બીજા બાળકોને પૂરી નો દીકરો કે દીકરી મોટા અધિકારી ક્યાંથી બની શકે? આ ભાજપની માનસિકતાને આદિવાસી વિસ્તારમાં સમજવાની જરૂર છે. આપ જો એમની માનસિકતા, ક્યારેય આજ સુધી આટલી બધી ભારત સરકારો બનીને કેન્દ્રમાં, દિલ્હીમાં, એમાં ક્યારેય એવું નથી બન્યું કે ગુજરાતમાંથી એક પણ આદિવાસી સંસદ સભ્ય મિનિસ્ટર ના હોય કેન્દ્રમાં, એવું આજ સુધી ક્યારેય નથી. ઉત્તમભાઈ પટેલ સરસ મજાની લાલ ટોપી પહેરતા હતા, આદિવાસી નેતા. પહેલાના જમાનામાં કોંગ્રેસની સરકાર હતી તો એ
સાંભળવા નથી આવ્યા અમે, તમારો સામાન અમે નહીં, તમારો સાંભળવા નથી આવ્યા અમે.
અમારે બહુ લોકોને અમારા ઘરના ટીંગા તોડી કરી લે.
અમને પૂરી દે ડબ્બામાં બોલે તો.
રોટલા કરેલા ખાવાની દીધા.
નાના નાના છોકરાઓને.
મને બાબાને થોડી સાઈડ આલો પણ જવાની.
એટલે આ ખેડૂતો સાચા આપણે પેલો કેવો ઇન્ડિયાની વિરુદ્ધ ચાલવા વાળો હોય સેનાપતિ બનાવે એવો અહીં ગાડી સીઓ એવો બનાવી દે, ડીવાયએસપી એસપી એવા બનાવે કે જે આદિવાસી વિરુદ્ધ આપણે માનસિકતા
તું કે દે. બોલતો ના પણ બોલતો ના પણ
જેની વિચિત્ર હોય.
સર, બીજા દિવસે અમે આવ્યા તો એવું લાગે કે અહીંયા જેસીબી આખું ઘરો દુકાનો પર પતરા એન્ડોલો મને કાગળની જેમ.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ તેમનું નિવેદન ચર્ચાનું કારણ બન્યું છે, તેમનો આ વિડીયો છે એ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે જે પ્રમાણે shaktisinh gohil છે તે ભારતીય જનતા પાર્ટીની વાત કરી રહ્યા છે, ક્યાંક માનસિકતા વિશેની વાત કરી રહ્યા છે, સાંસદ ધવલ પટેલ વિશેની વાત કરી રહ્યા છે. પરંતુ ક્યાંક હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે આદિવાસી લોકો છે તે અવાજ ઉઠાવી રહ્યા છે, chaitar vasava અવાજ ઉઠાવી રહ્યા છે, એની સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કોઈ પ્રતિક્રિયા આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.